મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ભયંકર ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો સૌપ્રથમ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને છવ્વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર બસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ બાવીસ હજાર છસો રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે સોનામાં ઘટાડો થયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું કે બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર બસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ બાસઠ હજાર ચારસો રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે સોનામાં ઘટાડો થયો છે બાવીસ કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો હવે વાત કરીએ ચાંદીના બજાર ભાવની, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ચોવીસમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર બસો ને ચાલીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી બ્યાસી હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો નોંધાયો છે. તો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે આપણે મળીશું.